હું માતા બોલી કે ગોગાને ધર રાખ્યો છે. ગોગો છે બાપ દાદા પેઢીનો, ત્રણ પેઢીનો ગોગો છે, પણ તમે માનતા નથી, તમે દીવો કરતા નથી, એનું વડું વધામણું કરતા નથી, થાળી નાળી લાલતા નહીં. આવું હું સી.એન.ભુવાની માતા કહું છું. વખો તારે ગોગાનો છે, બીજો વખો શિગોતરનો છે, ત્રીજો વખો તારી બાળ શિગોતરનો છે, ચોથો વખો તારી હોળમી સદીનો છે. આવું હું કુંભારાની બત્રીસી માતા કહું છું. જગતમાં એવું છું, પરિવારનો ડખો છે, કુટુંબનો ઝઘડો છે, 10 વર્ષથી જતો નહીં. આવું હું સી.એન.ભુવાની બત્રીસી માતા કહું છું. લ્યા, મારું બોલેલું ભય પડે, મારી આ ગાદી ભૂલ લે. આ ચાર વાતોની વાત છે. ગોગા
ઉડેલી પડી પડી હતી. જોરદાર.
દીવો પણિયારે ચાલુ કર, હોળમી સદી શિગોતરનો એક દીવો ચાલુ કર ને ઊંધું નો કર.
ના, 6-7 કરોડનું પેકેટ તો હું સી મારી કે 6-7
ના લાવું મારું નામ માતા નહીં.
વાત કરો.
તારા અટવાયેલા રૂપિયા હોય, મોણા લઈને જતો રહ્યો ને ઊંધું બોલ્યો હોય અને એના ઘરે જો કદાચ ઉઘરણી ન મળું તો કરું મારું નામ સદી.
અને આ મકાન નીચે પડી ગઈ.
ભાઈ, આજ વાતો બીજી છે. હે, ઓના ટાળું બીજું કોઈ છે ના ભાઈ.
પણ બધાને વધારો ન
પણ મારો ભગવાન કે છે કે ન મટાડે તો મારું નામ સદી નહીં લે. વિશ્વ મેલીએ અને રોમબારી માતા શું તારા ઘરે મારો કાશીનો શંકર મારો ગોગો છે અને એ ગોગાનું વર્તા પડ્યા હોય ને એ ગોગા દાડાવની ભૂસો બેઠો હોય, એ ગોગાનું ન કર્યું હોય તો ઘડી બે ઘડી તો મારા ગોગાને, મારા કાશીના ધણીને જો આગળો કરી ધોવા ના લાવું તો મારું નામ માતા.
જગત ખબર પડશે.